જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સૌને સુખ આપવાની તો આપણી તાકાત નથી, પણ કોઈને દુઃખ ન આપવું એ તો આપણા હાથની જ વાત છે.
સરસ.
આ અમારા ચલાલાની આજ શનિવારી ભરાણી છે. પેલા ખોડિયાર માતાજીના દર્શન કરી અને આપણે શનિવારીમાં જઈશું. જય કુળદેવી ખોડિયારમાં. તમે શું ખરીદી કરી? હા, સરસ સરસ. આ શરબતના ગ્લાસ લઈ લ્યો, એ મસ્ત છે. એવું છે. તમારે શું ખરીદી કરવાની છે? તે મળો કરવા જો તઈ જોજો. વર્ષા ભાભી, માપે ખરીદી કરજો, નકર મારા ભાઈ બિચારા બેઠા બેઠા કામ જ કરે છે નકરું. સરસ, બધું મસ્ત આઈટમ, બધી સુપર આઈટમ છે. હવે આપણે જઈ શાક માર્કેટમાં. ચીકુ આવ્યા છે, બધું બકાલું જોઈ લ્યો, રીંગણા, દૂધી, તમામે તમામ વસ્તુ. કટલેરી લાવ્યા? કટલેરી સરસ. મારે દેશી ભીંડો જોઈ લ્યો, ભીંડાની સિંગ કેવડી છે, દેશી ભીંડો. બાબાઈ, હું લાવ્યા તમે? વાહ, મસ્ત ખમણ. હરેશભાઈ ને દેવાના છે. વાહ, જોઈ લ્યો, જાળીદાર ખમણ. વાહ, હરેશભાઈ સરસ. વાહ, વીસ નો દડો. હું તારે લેવું છે નરેશ? હવે બાયુ ચાક લેવા મોકલી દીધો એટલે શરમાય છે. આપણે શું લાવ્યા? બધુંય. વાહ, દૂધી, કોબી, ફુલાવર, ટમેટા, ભીંડો, ગુવાર, મરચા, સીબડા. આ શું છે? વાહ, પુદીનો ને ધાણા. સરસ સરસ. લ્યો, ગુંદા મસ્ત આવ્યા છે. આંબલી લેટેસ્ટ સુપર. આ શું બને છે? વાહ, ગરમા ગરમ ફાફડી બને છે. અને એ આપણે ગુજરાતની સ્પેશિયલ કા. સરસ. હવે કઈ રીતે બનાવો છો એ આપણે તાવડો ચાલુ છે. આજ શનિવારી છે એટલે ગરાગી બહુ હશે ને. સરસ. જો આ રીતે ફાફડી બનાવે, પણ અમારે પ્રખ્યાત છે ફાફડી, ચલાળાની ફાફડી, બરાબર ને? તો ઢીંગલીઓ આવી ગઈ છે લેટેસ્ટ. વાહ, મસ્ત બનાવી છે. સરસ. મરી મસાલા બધા. વાહ, પાકલ કેરી આવી ગઈ છે.
આજે આપણે બનાવશું સાબુદાણા બટેટાની ખીચડી, આદુ મરચાંની પેસ્ટ, મીઠો લીમડો અને આખું જીરું. વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં બટેટા એડ કરીશું. બટેટા એડ કરી દીધા છે. હવે આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. મીઠું, ખાંડ અને લીંબુ નાખી દઈશું. ખીચડી.
હા, વઘાર કરી નાખવાનો. હવે સાબુદાણા નાખવાના ને?
હા, બટેટા બફાઈ ગયા છે એટલે હવે સાબુદાણા એડ કરી દેવાના.
હા હા, એટલે સાબુદાણાની ખીચડી.
થઈ જાય.
હા હા, સાબુદાણાની ખીચડી તૈયાર થાય છે. મસ્ત. બટેકા બફાઈ જાય પછી નાખવાના ને પલાળી રાખવાના. હા
હા, પલાળી અગાઉ પલાળવા પડે, બે કલાક અઢી કલાક પલાળવા દેવા પડે.
હા હા, સરસ. લ્યો, હજી સાબુદાણા નાખવાના એમ ને?
સે નાખી દેવાની, બધાને થઈ રહી.
બધાને? હા,
બધા માટે જ બનાવવાનું ને પછી.
બધાને અલગ અલગ નહીં?
હા,
એક એક હરખું બધાને.
હા, સરસ. લ્યો.
અમે બધાને ભાવે જ છે બહુ.
હા, સાબુદાણાની ખીચડી બહુ ભાવે બધાને.
હા, પ્રયાગ નહીં ભાવે છે એટલે બધા માટે બનાવી નાખી.
હા હા હા, સરસ. લ્યો, ખીચડી ચડી ગઈ છે.
સાબુદાણા કાચ જેવા થઈ ગયા છે.
સાબુદાણાની ખીચડી ચડી ગઈ. હવે એમાં સિંગનો ભૂકો નાખવાનો છે.
સિંગનો ભૂકો.
હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે સિંગનો ભૂકો નાખીને બધાને સાથે જમવા બેસી જવાનું છે. હવે હલાઈ નાખવાની ને?
હા, મિક્સ કરી દેવાનું બધું.
હા, આવી રીતના મિક્સ કરીને પછી જમવા બેસી જાવ. પ્રયાગ, સાબુદાણા ખીચડી કેમ બની?
સુપર.
બહુ ભાવે?
હા.
બા, કેમ બની છે?
સરસ થઈ થઈશું.
એમ?
હા, બહુ મસ્ત થઈ.
પપ્પા, કેમ બની છે?
સરસ.
જય શ્રી કૃષ્ણ. હું વાત છે, મારા ભાઈ તેડવા આવ્યા હતા તો.
અરે તો ઈ
એમ છે, જોયું અમારા ભાઈ કેમ પણ
તમે કીધું હોય એટલે એવા હોય એવું લાગ્યું મને.
એવું છે.
આ શું કહી દીધું ભાભીએ?
એમ જ હતું.
હા.
ના ના, તેડવા આવ્યા તો એ.
ના ના, એને એમ કીધું કે લાવો હું કે હાલીને આવે બિચારા કઈ પૂછીએ.
તેડી આવું. થાકી જાય. ના ના, એમ મારો ભાઈ હારો છો.
એ હારા છે એટલે તમારે વખાણ કર્યા તો એને ન કરું.
હા, જોજે હમણાં ક્યાં ફરવા લઈ ગયા હતા, કેમ પણ?
ધ્યાન પકડવો પડે ને તો મારે.
હા.
ઈ પ્લેનમાં હોય.
હે, પ્લેનમાં લઈ ગયા હતા ને?
અરે, પ્લેન કેવું, વિસ્તારા પ્લેન.
હા.
અને ઇન્ડિગો, બે બે તો પ્લેન બદલાવ્યા તો અમે ત્યાં પૂગ્યા અને ગયા તો તો વિડીયો ને વિડીયો બધું હતું.
પછી ફઈને તમારો ફોટો બતાવ્યો ને, મેં તો આ છોડીને ઓળખો છો?
હા.
તી કે નહીં.
એ મારી.
હો હરેશભાઈ, ઈ કે આ કોની છોકરી છે ઈ કે.
હા. મારા હાવ ને કે.
પછી મેં કીધું હરેશભાઈ છે, એના હાહુ છે, એની છોકરી છે.
હા, એને હાવ. એને હાવ છે.
ઈ કે કોણ? તોય ન ઓળખા. પછી મેં કીધું તમે બહુ કરી બા.
આખો બે બદલી નાખ્યો ક્યારે
હા.
હવે ઉંમર થઈ ગઈ એમ એમ કહી દેવાય ને, હવે તમને પૂછતું બંધ થઈ ગયું.
રાજુભાઈ ફઈની ક્યાં કરે છે ઈ નહોતા ઓળખા મને.
હાલે લે, હાલે હરેશભાઈ, જોજો હો તમે.
મારા નણંદની ઘેરે હું તૈયાર થઈને બેઠી હતી, વાહો ફરીને એટલે મારા નણંદની ભાણકી કે એ કે કોણ મહેમાન આવ્યું છે કે તું જોઈ લે.
અરે ભાઈ, તું છેતરાઈ ગયો.
તો ઈ હું મેં કીધું આ મારા હાવ બદલાઈ દીધી, કેમ લાગ્યું?
વાહ, ફરી બેઠી,
તો તો હું
એટલે ખરેખર આપણે કઈ સામું જોઈ નહીં.
હા, એમ એટલે
પહાડી પહેરતા હોય ને પછી ડ્રેસ ને એવું પહેરે.
અરે જીન્સ જીન્સ.
જીન્સ ને હાલે લે, ન્યા ન્યા ફરવા ગયા ત્યાં તો જીન્સ પહેર્યા એમ ને?
ત્યાં તો હું ઘડીક નહોતો ઓળખતો.
હું વાત છે.
પણ ભાભી ડ્રેસ પહેરાય એમાં વાંધો નહીં, અત્યારે બધી બાયું પહેરે.
હા, અરે જીન્સ તો પહેરાય, હું ના બરોબર.
લે
ખાવાનો ટાઈમ દે ભાઈ.
હાલે લે. ના ભાઈ ના, એ તો ફરવા ગયા હોય તો હોય ને બધા હરખે હરખા.
જે પહેરે ઈ, બાકી ખાવા ટાઈમે દે ને એટલે ઘણું.
આવીને સીધું ડ્રેસ જ પહેરવાનો.
એ કે ખાવા ટાઈમે દે ને લે, કેમ ભૂખ્યા?
હા,
આમ તો શરીર તો જોવો
ઉતરી ગયું બિચારું.
શરીર તો
વધી ગયું અમુક.
હા હા એ તો મન ખાવ
મોડા પડી ગયા હો હમણાં, તમે રસોઈ નહીં બરાબર બનાવતા હો.
કોણ
એને લોહી તો પીવું છે પણ આમો થઈ જાય, ફ્રેશ થઈ જાય આમાં.
ઈ મોડા પડી ગયા. મેં મને કહેવાય
એવું છે.
તમે બે બાજુ બોલતા કેમ થઈ ગયા?
હું વાત છે?
નકર તો મારી બાજુ જ બોલતા.
કોણ
હા, એમને આમ ઈ મોડા પડી ગયા એમ પાણી, એટલે આમ કહી છે કે પાણીમાં સણ્યો હુકાય એમ હુકાઈ ગયા
એમ કેવી છે?
બે બે હા હા
એ હું હા, અરે આવતા શું કીધું ખબર છે? એ કે બાયો ઘેરે ન હોય એ બાયો રાખો શું કામ?
ઈ તમે
બોલો.
કોઈ તો.
કયો તમે.
હે ભગવાન, હવે થોડીક જગ્યા આપી દે, નાખી દઉં.
તમે હમાઈ જાઓ તો અમે ક્યાં જાવ?
ના ના, અમારો ક્યાં કોઈને નાખી દેવા વાત છે.
હા,
અમારો મારે હું કે જીવન જીવવા આવ્યો હતો.
હું વાત છે તઈ લ્યો, મજા આવી ગઈ ને ફરવામાં?
હા હો, મજા આવી.
અરે ખાલી એક ઓલે કલર ભેગો લઈને ગયા હોત ને,
તોય વાંધો.
ખાવાનું મન નતું થતું.
હાલે લે,
નહીં કલર ભેગો લઈને ગયા હોત ને તો ગોલા બનાવ્યા જ કરત.
હા,
ગમે એમ લઈ ગયો નહીં.
ત્યાં સોલ જ આવે.
હા, સોલ જ સોલ.
તૈયાર જ
હા, ફોટો ન જોયો તમે?
મેં જોયો જ.
કેવો રે હેઠો લઈ જામ કઈ આમ સીધો ગોળો બને અને આવડો મોટો, આને તો આવડો બનાવ્યો.
સીધો ગોલો બનાવી નાખો.
ઓહો,
ખોટું બોલો મેં હાવ તમે બતાવો તો.
અરે ફોટો બતાવો, ફોટો, અરે ફોટો બતાવો.
તમે આગળ કયો માધા ડુંગર.
હા હા, જોજે. હા, પછી બહાર ખોટું લાગે.
લે, આવડા આવડા ગોલા બનાવ્યા તમે.
અરે આ તો હજી નાનો છે.
એ હિંમતભાઈ છે ને, એનો ફોન આવ્યો તમારી ઉપર, એને કોક તમે વસ્તુ જોતી હતી.
વાહ ભાઈ વાહ, આટલી આવડા આવડા ગોલા બનાવ્યા એમ ને?
આ બધે બરફ બરફ છે. જો આમ આમ કહીને આમ જો, આમ સોલ સીધો
હા હા, લે લે, સીધા ગોલા બનાવ્યા કરો.
સીધો, હા સીધો સીધો સોલ.
હા હા,
હા બરાબર જો.
અહીંયા આવ્યા હતા, અમે ઈ અહીંયા કરતા ને
વાહ, આવડો મોટો બનાવ્યો ગોલો.
હા જો જો અને કે
વાહ ભાઈ વાહ, તમે પણ એમ છો, બાકી કઈ ઘટે નહીં.
અહીંયા આવ્યા હતા કરુણા
ગોલા બનાવ્યા જો.
ઢીંગલો જવા ને.
આ આજે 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 રહ્યો ને આ
હા, વાહ ભાઈ વાહ,
કરુણાબેન, કરુણાબેન
એ ઓલે હાથીકડાને હાથીકડાને પાણકા ગોતીને આમ અંદર અંદર નાખ્યા.
મસ્ત ઢીંગલો બનાવ્યો તમે હો. હા હા, ઢીંગલો બનાવ્યો બરફનો.
હા.
દાળ ને એવું કાંઈક આપ્યું છે.
હા.
ધન્ય એકાદશી આજની રે.
એ ધન્ય ધન્ય એકાદશી આજની રે.
હે રૂડી નિરખી છબી વ્રજ રાજની રે.
એ રૂડી નિરખી છબી વ્રજ રાજની રે.
હે ધન્ય ધન્ય એકાદશી આજની રે.
એ ધન્ય ધન્ય એકાદશી આજની રે.
હે ફૂલડાના છોગા તે શિર પર ધરા રે.
એ ફૂલડાના છોગાત શિર પર ધર્યા રે.
હે તે જોઈને મારા નૈના ઠરા રે.
તે જોઈને મારા નૈના ઠર્યા રે.
હે ધન્ય ધન્ય એકાદશી આજની રે.
એ ધન્ય ધન્ય એકાદશી આજની રે.
હે ભાળી કેસર તિલક રૂડું બાલ મારે.
એ ભાળી કેસર તિલક રૂડું બાલ મારે.